જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. હું આજે લઈને આવ્યો છું, આપણે તીખી સેવ બનાવવાના છે. દિવાળીના તહેવારોમાં આપણે બજારથી લાવવાનું ટાળવાનું અને ઘરે જ આ વસ્તુને ફટાફટ તૈયાર આપણે કરી જઈએ છીએ. જો એકદમ સોફ્ટ અને ક્રિસ્પી સેવ આપણી તૈયાર થઈ છે, તો ચાલો આપણે એને જોઈને વિડીયોને શરૂ કરી લઈશું. એકદમ સોફ્ટ તૈયાર થાય છે અને ટેસ્ટી પણ એટલી સરસ લાગતી હોય છે. તો મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. હવે એની અંદર આપણે ચાળણી મૂકી દેવાની છે અને એક વાટકી ચણાનો લોટ લઈ લઈશું. કોઈપણ આપણે રેગ્યુલર ચણાનો લોટ છે એ ઝીણો લેવાનો છે અને એકદમ સરસ રીતે ચાળી લેવાનો છે કે અંદર ગાંઠો ના રહેવી જોઈએ. તો હવે બધી જ ચડાઈ ગઈ છે. હવે અંદર આપણે થોડા મસાલા કરી દેવાના છે. તો પહેલાં તો હું અહીંયા અજમા મૂકી, અજમાને આપણે હાથ વડે ક્રશ કરીને નાખવાનો છે. અજમાની ફ્લેવરથી એકદમ ગાંઠિયા પણ સરસ લાગતા હોય છે અને ડાયજેશન પણ આપણું સરસ રહે છે. એની અંદર આપણે ચપટી હળદર ઉમેરીશું. અડધી ચમચી કરતાં પણ આપણે હળદરનો ઉપયોગ ઓછો કર્યો છે અને અહીંયા તીખાસ માટે લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે વધારે પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. એની અંદર આપણે તેલ ઉમેરવાના છે કે મોયણ આપવાના છે થોડુંક. એની અંદર મોયણ, તેલનું મોયણ આપવાથી એકદમ સોફ્ટ સેવ તૈયાર થાય છે અને ક્રિસ્પી પણ સરસ રીતે થઈ જાય છે. તો હવે જો એકદમ સરસ મોયણ થઈ ગઈ છે. હવે થોડું થોડું પાણી ઉમેરીને હું અહીંયા, પાણીનો ઉપયોગ આપણે થોડો જ થશે, બહુ વધારે પાણીનો નથી ઉપયોગ કરવાનો. હવે જો એકદમ લોટ તૈયાર થઈ જશે. આમાં આપણે એક વાટકી લોટમાં તો આપણે કેટલી સેવ પણ આપણી તૈયાર થાય છે. તો હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એની અંદર આપણે થોડુંક ઓઇલ ઉમેરી, મારા હાથ પર ચોંટી ગયું છે, બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીને તેલ લગાવીને અલગ કરી લઈશું. હવે બધી વસ્તુ વાસણમાંથી પણ જે આપણો લોટ ચોંટેલો છે બધો કાઢીને એકદમ સરસ સુંવાળો લોટ તૈયાર થઈ ગયો છે. જો થઈ ગયો છે. હવે આપણે આવી રીતે ચાળણી લીધી છે, જે સંચો આવે જાળો એને લીધો છે. હવે એની અંદર બી આપણે તેલ લગાવી લઈશું. તેલ લગાવીને ફિટ કરી દેવાનું છે આવી રીતે જાળીને, અને અંદર પણ એના તેલ લગાવી દઈશું કે તેલથી એ સરસ ક્રિસ્પી અને એકદમ આસાનીથી એ સરસ રીતે નીકળી જાય. આપણો સંચાનો બગાડ ઓછો થાય, નહીંતર ચોંટી જશે તો જલ્દી એ થશે નહીં. હવે એની અંદર આપણે આ લોટના બે ભાગ કરી દઉં છું. હવે બે ભાગમાં એકદમ સુવાળો કરી લેવાનો છે અને થોડુંક એની અંદર આપણે પાછું પાણી ઉમેરી હાથ વડે અને એને નરમ કરી દેવાનું છે કે આવી રીતે ફેટીને લેવાથી આપણી સેવ એકદમ બજાર જેવી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ તૈયાર થાય છે. કે જ્યારે અમુક વાર આપણે ખાતા હોઈએ સેવ તો આપણને મોંમાં વાગતી હોય છે, આ વાગશે નહીં, એકદમ સરસ સુવાળી તૈયાર થાય છે. તો જો એકદમ સરસ લોટનો કલર પણ બદલાઈ ગયો છે. હું આમાં તેલ લગાવીને આપણે જે જાર સંચો તૈયાર કર્યો છે એ સંચામાં આપણે ભરી લેવાનો છે. તો હું સંચામાં એને ભરી લઈશ. થોડી વાર લાગે અને આવી રીતે પણ સરસ રીતે આપણી સોફ્ટ સેવ તૈયાર થાય છે. તો હું અહીંયા ઓઇલ ગરમ કરવા મૂકી દીધું છે. જો સેવનો સંચો પણ તૈયાર છે. ધીરે ધીરે આપણે એને હાથ રીતે આવી રીતે ફેરવતા જઈશું અને પાડી લઈશું.
ગોળ. બસ, સરસ રીતે આપણે એને જે છે એને સાઈડમાં કરી અને સરસ ફેરવી લઈશું. હવે એને થવા દેવાની છે, થોડી વાર થવા દઈશું કે દિવાળીના તહેવારો, નવ નવા તહેવારોમાં તો વસ્તુ બનતી જ હોય છે, તો એને બજારથી લાવવા કરતાં આપણે ઘરે જ બનાવી દઈએ તો સહેલાઈ પણ છે અને ફટાફટ તૈયાર પણ થઈ જશે. અને આ વસ્તુ બધાના ઘરમાં સામગ્રી તો આપણી મળી જ રહેતી હોય છે. જો એકદમ સરસ બંને બાજુ ક્રિસ્પી થઈ ગઈ છે, તો હવે એને હું કાઢી લઈશ બાઉલમાંથી. અને હવે એક ડીશમાં આપણે એને કાઢી લઈશું. એવી જ રીતે હું બીજી સેવ પણ આપણે એને તૈયાર કરી લઈશું. તો હવે સંચો ભરાઈ ગયો છે. હવે પાછી આપણે એવી રીતે સરસ રીતે પાડી લઈશું એને. તો આ પણ સેવ આપણી સરસ તૈયાર થઈ ગઈ છે, એને પણ આપણે કાઢી લઈશું. અને હવે હું એને સર્વ કરીશ. તો એક ડીશમાં મેં એને કાઢી લીધી છે. બધી સેવ આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. જો એક વાટકી ચણાના લોટમાંથી તો કેટલી બધી આપણી સેવ સરસ તૈયાર થઈ ગઈ છે. તો ક્રિસ્પી સેવ આપણી તૈયાર છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.